જટાયુની રાહ જોતા હતા. અને એ સમયે પ્રભુ રામજી જ્યારે આવ્યા ને ત્યારે ગીધરાજ જટાયુની બંને પાંખો તો કપાઈ ગયેલી, લોહીથી આખા લથપથ થઈ ગયેલા અને ધૂળની અંદર માટીથી એકદમ આરોટાયેલા હતા. ત્યારે ભગવાન રામજીએ પોતાની જટા ઉઘાડી અને જટા ખોલી અને જટાયુથી એમની જટાથી જટાયુ ઉપર ધૂળ જે લાગેલી હતી ને એ સાફ કરી છે. ત્યારે એ સમયે જટાયુજી એવું બોલ્યા છે કે પ્રભુ, મને ખબર હતી કે તમે મને દર્શન આપવા માટે આવશો. મારા પિતાજીએ જ્યારે મારું નામ જટાયુ રાખ્યું ને ત્યારે તો મને ખબર ન પડી કે મારું નામ જટાયુ કેમ રાખ્યું. કોઈ એકદમ ગાંડા ગેલા જેવા હોય, વાતને વારંવાર કહેતા હોય છતાં ન સમજતા હોય તો આપણે એમ કહીએ ને કે આ આ બધા જટ જેવા છે, એટલે આ જટાયુ જેવા છે. ત્યારે મારા પિતાએ જ્યારે મારું નામ રાખ્યું ને ત્યારે મને અર્થ બરાબર સમજમાં ન આવ્યો પ્રભુ, પણ તમે આજે તમારી જટાથી મારી મારા શરીર ઉપર લાગેલી ધૂળને સાફ કરીને ત્યારે મને ખબર પડી કે તમારી જટાયુ, તમારી જે જટા છે એ મને જ્યાં સુધી સ્પર્શ ન કરે ત્યાં સુધીનું જ મારું આયુષ્ય છે. જટાનામ આયુ ઇતિ જટાયુ. પ્રભુ, આજ તમારી મને પ્રાપ્તિ થઈ ગઈ. અને કહ્યું કે મા જાનકીનું હરણ એક દુષ્ટ રાવણ નામનો છે, એ આ બાજુ દક્ષિણ દિશા તરફ મા જાનકીજીને લઈ ગયો છે. જટાયુજીની દુઃખની પરિસ્થિતિનું વર્ણન વાલ્મીકી ઋષિ દર્શન કરાવે છે કે એ સમયે ભગવાન રામ માં જાનકીજીની વેદના એ સમયે ભૂલી ગયા છે અને કહે છે કે તમે ચિંતા ન કરો, હું હમણાં તમારા ઉપર હાથ ફરાવીશ ને તમને હમણાં નવી બધી પાંખો આવી જશે. ત્યારે જટાયુ કહે છે કે નહીં નહીં પ્રભુ, બસ હવે જીવીને શું કરવું છે, હવે તો મને તમારા દર્શન થઈ ગયા. અને એ સમયે જટાયુને ભગવાન રામજીએ પોતાના ખોળામાં બેસાડ્યા છે, ભગવાને એને ગોદમાં બેસાડ્યા છે. તો કોઈ મહાત્માએ એમનું સુંદર મજાનું વર્ણન કર્યું કે હવે અવધની સંપત્તિ છે ને એ બધી જટાયુને મળશે. શું કામ? તો કે જટાયુને ગોદમાં લઈ લીધા ને.
રાઘો ગીધ ગોદ કરી લીનો, રાઘો ગીધ ગોદ કરી લીનો. નયન સરોજ સનેહ સલીલ સુચિ, મનહુ અરગ જલ દીનો, રાઘો ગીધ ગોદ કરી લીનો, રાઘો ગીધ ગોદ કરી લીનો.
સુનહુ લખના ખગપતિ મિલે, બન પિતુ મરન જાન્યો, બન મેં પિતુ મરમ ન જાન્યો. સહી ન શક્યો સો કઠિન વિધાતા, સહી ન શક્યો સો કઠિન વિધાતા, બડો પછુઆ જુહી ભાન્યો. રાગો ગીધ ગોદ કર લીનો, રાગો ગીધ ગોદ
હર્ષાબેન, રામ મંદિરનો. કરી લીનો. ગીધરાજ જટાયુની આપની સામે શું પ્રશંસાનું વર્ણન કરવું? આ ગીધરાજ જટાયુ અરે રામ કાજ માટે કરી અને જેને પોતાના પ્રાણને ત્યાગી દીધા છે. આ ગીધરાજ જટાયુએ ઘણી બધી ભગવાન કહે છે કે એક કામ કરો કે હું તમને છે ને પાંખ આપી દઉં ને તો થોડાક દિવસ મારી સાથે તમે રહો, આપ મારા પિતા સમાન છો, તમે પુત્રનું સુખ પ્રાપ્ત કરો, હું તમારી સેવા કરીશ. કારણ કે હું સમજુ છું કે પિતા પ્રત્યેનો ભાવ કેવો હોય ને એ તો મને જંગલમાં ખબર પડી છે, તાતસ્નેહ. માટે ભગવાન રામ કહે છે કે મારી ઈચ્છા છે કે આપ હજી થોડાક દિવસ સુધી જીવો ને તો હું તમારી દીકરો બનીને સેવા કરું. અને મેં એક કથા આપને કદાચ આપનું જો ધ્યાન હોય તો એક જગ્યાએ મેં કથાને ત્યાં અટકાવી હતી કે જ્યારે દશરથ મહારાજ એમના મિત્ર હતા અને એમને બચાવ્યા ત્યારે મહારાજા દશરથે એમને કહ્યું હતું કે મારે ત્યાં જે પુત્ર થશે પહેલો પુત્ર હું તમને આપી દઈશ, કદાચ આપનું ધ્યાન ગયું હોય તો. હવે અહીંયા કને રામજી એવું કહે છે કે હું તમારો દીકરો બનું અને તમે મારા પિતા બનો, આપણે અહીંયા કને રહીએ. ગીધરાજ જટાયુની વેદનાથી ભગવાન રામ પોતાની વેદના ભૂલી ગયા અને પ્રભુ કહે છે કે મને એક જીવનમાં અવસર મળવો જોઈએ કે હું તમારો દીકરો બનું. ત્યારે ગીધરાજ જટાયુ જેવો બીજો ભાગ્યશાળી કોણ હશે? ત્યારે દશરથ મહારાજે એમને વચન આપ્યું હતું અને ભગવાન રામજીનો જન્મ થયો અને જટાયુજી જ્યારે ગયા ને ભગવાન રામજીના જન્મોત્સવની અંદર, ત્યારે મહારાજા દશરથે પોતે વચનના પાકા હતા એટલે એમને કહ્યું કે લ્યો આ મારા રામને તમે લઈ જાઓ. ત્યારે જટાયુજી એમ કહ્યું હતું કે જો ભાઈ અમે તો ગીધ છીએ, જંગલમાં રહેવાવાળા છીએ, આ કુમળા બાળકની અમે રક્ષા કેમ કરી શકીએ, એનું પાલન પોષણ કેમ કરી શકીએ? એક કામ કરો, થોડોક એ મોટો થઈ જાય ને પછી અમને આપજો.
તો વળી થોડાક ભગવાન રામ જ્યારે બાલરામ બન્યા, મોટા થયા, ત્યારે જટાયુજી મહારાજ દશરથને મળવા માટે આવ્યા. ત્યારે મહારાજ દશરથે ફરી કહ્યું કે જટાયુજી, હવે મારો બાળક છે ને આ રામ, એ બાલરામ થયો છે, એને આપી દઉં, લ્યો લેતા જાઓ હવે તમે. ત્યારે જટાયુજી કહે છે કે અમે તો બધાએ માંસ ભક્ષી પક્ષીઓ કહેવાઈએ, જંગલની અંદર રહી સર્પોને ખાઈ જઈએ, માછલાઓને ખાઈ જઈએ. નહીં નહીં, આ બાળકની રક્ષા અમે ન કરી શકીએ, પણ ક્યારેક એવો અવસર આપશે ને તો ચોક્કસ તમારા રામને હું દીકરો બનાવીશ. આ જે કાંઈ અધૂરી ઈચ્છા રહી ગઈ હતી એ ભગવાન આજે અહીંયા કને પંચવટી ક્ષેત્રમાં ગોદાવરી નદીના કિનારે પૂરી કરે છે. એમ પણ તમે જટાયુજીની સરાહના ગાઈએ ને એટલી પણ ઓછી છે. જુઓ તો ખરા, મહારાજા દશરથના ચાર ચાર દીકરાઓ છે, રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. પણ જ્યારે એમના પ્રાણ છૂટી ગયા ને ત્યારે ચારેય ભાઈઓમાંથી કોઈ પણ સાથે નથી. અને જટાયુજીની જ્યારે અંતિમ અવસ્થા છે ત્યારે ભગવાન રામજી એ જટાયુજીને પોતાના ખોળામાં બેસાડ્યા છે. તો મહાભાગ્ય કોનું? દશરથ મહારાજનું કે આ જટાયુજીનું? આવું જટાયુજીનું મહાભાગ્ય છે. મહાભારતની કથાને તમે જોઈ લ્યો કે ભારતીય નારીની જ્યારે લાજ લૂંટાતી હતી ને ત્યારે પિતામહ ભીષ્મ જેવા સમર્થ એ પણ કાંઈ બોલી શકતા નથી, અને આ ભારતના પક્ષી એ એક સ્ત્રીની લાજ લૂંટાય છે ને તો એ પોતાના પ્રાણની આહુતિ આપીને પણ એક ભારતીય નારીની રક્ષા કરે છે, ભારતના પક્ષીઓ પણ. મહાભારત કરતાં રામાયણ એટલા માટે શ્રેષ્ઠ બતાવી. મહારાજ દશરથનું સ્મરણ કરી પૂર્વની બધી વાતો કરી અને ગીધરાજ જટાયુએ પછી પોતાના પ્રાણ ભગવાનના ખોળાની અંદર જ છોડી દીધા છે. અને એ સમયે ભગવાન રામ એમના અગ્નિ સંસ્કાર કરે છે. જુઓ તો ખરા, જીવના અગ્નિ સંસ્કાર એ ભગવાન કરે છે. ક્યારેક ભગવાનની લીલા એટલી અદ્ભુત લીલાનું વર્ણન હોય છે, આપણે એમ સમજીએ છીએ કે આ માંસ ભક્ષી છે, ભગવાન એના ઉપર કેમ કૃપા કરે છે? પણ ભગવાનની કૃપાનું પરિણામ એવું નથી કે રોજ માળા કરીએ તો જ ભગવાન મળે, રોજ આમ કરીએ, રોજ નિયમ કરીએ, આમ જ હોવો જોઈએ, બ્રાહ્મણના ઘરે જ જન્મ લેવા જોઈએ, મંદિરમાં જ જપ કરો, કથા અહીંયા જ સાંભળો, આમ કરો તેમ કરો, આમ કરવાથી જ ભગવાન મળે, એવું નથી. જટાયુજીનું ચરિત્ર સાંભળ્યા પછી એવું લાગે છે કે આપણે પરમાત્માએ જ્યાં જન્મ આપ્યો, જે જાતિમાં જન્મ આપ્યો, જે કર્મમાં જન્મ આપ્યો, એની અંદર રહીને પણ રામના દર્શન કરી શકીએ છીએ અને રામની પ્રાપ્તિ થઈ જાય છે. ભાગવતજીની અંદર પ્રહલાદજી કહે છે કે બ્રાહ્મણ કદાચ બાર ગુણો યુક્ત હોય વ્રત જપ નિયમ તપઃ સ્વાધ્યાય ક્રતુ દયા દમ દાન વિશિષ્ટાનામ સર્વેષામ બ્રાહ્મણાનામ મનઃ સમાહિત મનસસ્મઃ. આ બધા ગુણો બ્રાહ્મણની અંદર હોવા છતાં જો એ બ્રાહ્મણને પણ ભગવાનના ચરણોમાં કોઈ પ્રેમ ન હોય ને તો એની કોઈ કિંમત નથી. દક્ષિણ ભારતની અંદર એક ભક્ત થઈ ગયો, રઘુ કેવટ નામનો ભક્ત, જે માછલા વેચતો હતો, માછલા ખાતો હતો, અને ભગવાન એને પણ મળ્યા છે. ભગવાનની કૃપા કેવી રીતે કોના ઉપર કેવી રીતે વરસે છે ને આપણે નથી કહી શકતા. ગીધરાજ જટાયુ ઉપર ભગવાને કૃપા કરી. અબિરલ ભગતિ માગી બર ગીધ ગયઉ હરિધામ. તુલસીદાસજીએ અહીંયા કને રામચરિત માનસમાં એવું કહ્યું કે મહારાજા દશરથનું જ્યારે શરીર શાંત થયું ને તો રાઉ ગયઉ સુરધામ. સુરધામ એટલે સ્વર્ગ, સુર એટલે દેવતાઓ, દેવતાઓ જ્યાં નિવાસ કરે છે એ સ્વર્ગની અંદર મહારાજ દશરથ ગયા. પણ જ્યારે ગીધરાજ જટાયુનું આ વર્ણન કર્યું ને ત્યારે ગીધ ગયઉ હરિધામ, ભગવાનના ધામની અંદર ગીધરાજ જટાયુને સ્થાન પ્રાપ્ત થયું છે. અને હરિધામ એટલે કયું? તો કે યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. જ્યાં માત્ર અને માત્ર એન્ટ્રી છે, નો એક્સિટ. ત્યાં બહાર નીકળવાનો કોઈ માર્ગ જ નથી, ખાલી પ્રવેશ કરવાનો જ માર્ગ છે. એવું જે ભગવાનનું દિવ્ય જે ધામ છે, યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. જ્યાં અગ્નિ નથી, જ્યાં સૂર્ય નથી, જ્યાં ચંદ્ર નથી, જ્યાં વાયુ નથી, જ્યાં કાંઈ છે જ નહીં, એવું જે ભગવાનનું નિજધામ આજ ગીધરાજ જટાયુજીને પ્રાપ્ત થયું છે.